નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અમરેલી એસટી વિભાગની બેદરકારીથી મુસાફરો હેરાન પરેશાન. અમરેલી, તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમરેલી એસટી વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જેના કારણે તહેવારોના સમયે મુસાફરોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને અમરેલી ડેપોની જૂનાગઢ રૂટની બસમાં સમય અને ઉપલબ્ધતા અંગે કોઈ ચોક્કસ માહિતી નથી, જેના લીધે મુસાફરો ભારે પરેશાનીનો સામનો ભોગવી રહ્યા છે. જ્યારે આ અંગે ડેપો મેનેજર શ્રી કરમટા સાહેબનો સંપર્ક કરતા પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે તેમના દ્વારા ફોન ઉપડવામાં આવ્યો નથી, જેનાથી મુસાફરોની મુશ્કેલી વધુ વધી છે. આ બાબતે અમરેલી ડીસી સાહેબે જણાવ્યું કે થોડી વારમાં ડેપો મેનેજરને આ અંગે જાણ કરીશું અને યોગ્ય પગલાં લેવામાં આવશે. પરંતુ આ ઘટના એસટી વિભાગની કામગીરીમાં ગંભીર ખામીઓ દર્શાવે છે. મુસાફરોની સુવિધા અને સેવાને પ્રાથમિકતા આપવા માટે તાકીદે પગલાં લેવાની માંગ ઉઠી રહી છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.